Navsariની ચીખલી પોલીસે પકડી બિનહિસાબી ચલણી નોટો. ટેમ્પોમાંથી ચાર પાર્સલમાંથી ત્રીસ નાના પાર્સલોમાંથી ચલણી નોટો મળી આવી છે. દસ, વીસ અને પચાસ રૂપિયાની બિનહિસાબી ચલણી નોટો મળી આવી છે. દસ રૂપિયાની બે લાખ અઠ્યાવીસ હજારની ચલણી નોટ મળી આવી, તો વીસ રૂપિયાની એક લાખ સોળ હજારની નોટો મળી આવી. પચાસ રૂપિયાના આઠ હજાર નોટો મળી આવી છે. ત્રણેય દરેકની કુલ પચાસ લાખ રૂપિયાની બિનહિસાબી ચલણી નોટો મળી આવી છે. પોલીસે ચાલક ગૌરીશંકર પરમાર અને ક્લીનર પ્રમોદસિંહ પરમારની અટકાયત કરી છે. ચલણી નોટોના ત્રીસ પાર્સલોમાંથી પંદર Surat પહોંચાડવાના હતા, ચૌદ Ahmedabad અને એક Rajkot પહોંચાડવાના હતા. ચીખલી પોલીસે આવકવેરા વિભાગને જાણ કરી છે. બંધ થઈ ગયેલી બે હજારની પણ અઢાર નોટ મળી આવી હતી. તો પચાસ રૂપિયાના આઠ હજાર નોટોનું બંડલ મળી આવ્યું છે. દસ, વીસ અને પચાસની બિનહિસાબી નોટો મળી આવી છે. ત્રણેય દરની કુલ પચાસ લાખ રૂપિયાની બિનહિસાબી ચલણી નોટો મળી આવી છે. તો પોલીસે ચાલક ગૌરીશંકર પરમારની અટકાયત કરી છે.